કહેવાય છે કે કોઈ પણ પ્રકારની સુંદરતા, એ સુંદર જગ્યા હોય, સુંદર સ્થળ હોય, કોઈ પણ સુંદરતા જોવા માટે આંખો ખૂબ જરૂરી છે. આંખો વિના આપણે એ સુંદરતા, એ સુંદર દુનિયા નથી જોઈ શકતા. તો જ્યારે આપણી આંખમાં કંઈક પણ તકલીફ થઈ હોય, કંઈ પણ ચેકઅપ કરાવવું હોય, ઓપરેશન કરાવવું હોય, સર્જરી કરાવવી હોય, તો આપણે હંમેશા એવી જ હોસ્પિટલ કે એવા જ ડૉક્ટર પસંદ કરતા હોઈએ છીએ કે જેમને બહોળો અનુભવ હોય. સાડત્રીસ વર્ષથી પણ વધુનો અનુભવ ધરાવતા ડૉક્ટર સાપોવડિયા અને એમની રાજકોટની પ્રખ્યાત હોસ્પિટલ એટલે કે નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલ હવે મોરબીમાં. Morbi Updateના બિઝનેસ પ્રમોશનલ શોમાં હું છું તમારી સાથે ડોક્ટર નાયકરા મીશા રાજ. નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલ બે ફ્લોરના વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બહુ જ મોટા પાર્કિંગની સાથે ક્યાં આવેલી છે? શનાળા રોડ પર, પુજારા ટેલિકોમની ઉપર, સરદાર બાગની સામે. વેલ ટ્રેન્ડ અને એક્સપિરિયન્સ્ડ સ્ટાફ, બેસ્ટ ટેકનોલોજી અને અનુભવી ડૉક્ટરનો સંગમ એટલે નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલ. આપણે વાત કરી રહ્યા છીએ કે નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલમાં તમને મળશે બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એવી તો શું ફેસિલિટીઝ અહીંયા તમને જોવા મળશે? Let's see. Help desk, refraction room, consultation room, procedure room, pre operative room, post operative room, operation theatre, medical store, Maxivision optical store.
અ, મારું નામ ડૉક્ટર વિશાલ બાવરવા છે. હું ડૉક્ટર સાપોવડિયાની નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ સર્જન તરીકે ફરજ બજાવું છું. પર મોરબીનો જ વતની છું. મારા અનુભવની વાત કરું તો મેં મોરબી સરકારી આંખની હોસ્પિટલમાં પણ ફરજ બજાવેલી છે અને મારી ફરજ દરમિયાન મેં ઘણા બધા મોતિયાના ઓપરેશન કરેલા છે. મોરબીની જનતાને હવે રાજકોટ જવાની જરૂર નથી. આંખને લગતી તમામ સમસ્યા માટે તમે નેત્રદીપ મેક્સિવિઝન આંખની હોસ્પિટલ મોરબીનો સંપર્ક કરી શકો છો. આભાર.
જેમાં તમને ટૂંક સમય માટે એક ઓફર મળી રહી છે. મોતિયાના ઓપરેશન માટે છ હજાર નવસો નવ્વાણું પ્રતિ આંખથી શરૂ. તેની સાથે ચશ્માના નંબર ઉતરાવવા માટેની લેસિક સારવાર જે થઈ રહી છે એ માત્ર ને માત્ર આઠ હજાર નવસો નવ્વાણું પ્રતિ આંખથી શરૂ. નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલ કે જેની રાજકોટમાં ચાર બ્રાન્ચ છે, જામનગરમાં એક અને હવે મોરબીમાં પણ શરૂઆત થઈ ગઈ છે. ફ્યુચરમાં સૌરાષ્ટ્ર અને અ, કચ્છના વિસ્તારમાં પણ શરૂઆત થવા જઈ રહી છે. તો આજે જ વિઝિટ કરો નેત્રદીપ મેક્સિવિઝન આઈ હોસ્પિટલ. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયકરા મીશા રાજ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.